નગરની વર્ષોથી વિકાસથી વંચિત રહેલ જેઆઈડીસીમાં આખરે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા વર્ષોથી બિસ્માર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે પંદરસો મીટર નો આરસીસી રોડ તેમજ વરસાદી કાસ વિકાસના વિકાસ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ડબોઈ દર્ભાવતી નો ઠેર ઠેર વિકાસ થઈ રહ્યો છે ત્યારે નગર ની જીઆઈડીસી કેમ વંચિત રહે વર્ષોથી ડબોઈ નગર ની જીઆઈડીસી વિકાસ થી અડગી રહી સાત વર્ષ ધારાસભ્ય નો કાર્યકાળ રહ્યો ત્યારે આજે પ્રથમ વખત વર્ષોથી વિસ્માર રોડ જીઆઈડીસી માં નવીન બનવા જઈ રહ્યો છે એ સ્કીમ અંતર્ગત રૂપિયા ત્રણ કરોડ પચાસ લાખ ના ખર્ચે નવીન આરસીસી રોડ તેમજ વરસાદી કાસના વિકાસ

કામ કરી રહ્યા છે એ લોકોની કેટલીક સમસ્યા હતી અને સમસ્યાના ભાગરૂપ આજે જીઆઈડીસીના રસ્તાઓ આરસીસી કરવાના કામનું ભૂમિપૂજન સાથે વરસાદી ડ્રેનેજનું પણ ભૂમિપૂજન આજે અહીંયા કરવામાં આવ્યું છે લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે સરકારની એસી વીસની યોજના છે એ યોજના અંતર્ગત આ કામગીરી હાથ પર લેવામાં આવી છે અને જીઆઈડીસી એ ડભોઈનની એકતાનું પ્રતિક્યુ તો અહીંયા દેખાય છે કારણ કે અહીંયા હિન્દુ મુસ્લિમ સહિત તમામ ક્રમ અને જ્ઞાતિના લોકો વેપાર કરી રહ્યા છે ને આજ દિન સુધી જીઆઈડીસીમાં કોઈ વિવાદ સામે આવ્યો નથી ત્યારે ડબ્બો એટલે કે દરભાવતી જે બનાવવા અમે જઈ રહ્યા છીએ એમાં એકતાનું પ્રતિક જો કોઈ હોય તો એ જીઆઈડીસી છે અને જીઆઈડીસીનો વિકાસ થાય અને અહીંયા નાના મોટા ઉદ્યોગ ધંધાઓ વિકસે એવા અમારા પ્રયત્નો છે અને એમાં જ્યાં પણ સરકારની જરૂર છે સરકાર અહીંયા ઘડી મદદરૂપ થશે અહીંયા જીઈબીની અલગ લાઈન પણ જે ચાલીસ વર્ષથી નગરના ફેરણમાંથી અહીંયા લાઈન આવતી હતી ઇલેક્ટ્રિક એની જગ્યાએ જીઆઈડીસી માટે અલગ લાઈનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે હું જીઆઈડીસીના તમામ પ્લોટ હોલ્ડરો ઔદ્યોગિક એકમોના માલિકોને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને એમને ખાતરી આપું છું કે જીઆઈડીસી માટે જે કંઈ સરકાર જરૂરિયાત હશે ત્યાં સરકારમાંથી એમને લાભ અપાવીશું